સુરતના ઉધના રેલવે સ્ટેશન ઉપર પરપ્રાંતિયોની ભારે ભીડ જોવા મળી રહી છે અને અફરાતફરીનો માહોલ સર્જાયો છે. આ વર્ષે દિવાળી, છઠ પૂજા અને બિહાર વિધાનસભાની ચૂંટણીના સંયોગના કારણે સુરતના ઉધના રેલવે સ્ટેશન ઉપર અભૂતપૂર્વ ભીડ જોવા મળી રહી છે. ઉત્તર ભારતીય રાજ્યો, ખાસ કરીને ઉત્તર પ્રદેશ, બિહાર તરફ પોતાના વતન જવા માટે નીકળેલા હજારો પ્રવાસીઓના ધસારાથી પ્લેટફોર્મ ઉપર પગ મૂકવાની પણ જગ્યા ન હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. સુરત ડાયમંડ અને ટેક્સટાઇલ ઉદ્યોગનું મુખ્ય કેન્દ્ર હોવાથી અહીં મોટી સંખ્યામાં પરપ્રાંતીય શ્રમિકો વસે છે. તહેવારો અને ચૂંટણીના કારણે મોટી સંખ્યામાં લોકો પોતાના પરિવાર સાથે જોડાવા નીકળતા રેલવે સ્ટેશન ઉપર જનસાગર ઉમટ્યો છે. મુસાફરોની આ જંગી ભીડને કારણે સ્ટેશન ઉપર અફરાતફરીનો માહોલ જોવા મળી રહ્યો છે. ટ્રેનોમાં સીટ મેળવવા માટે મુસાફરો એકબીજા સાથે ધક્કામુક્કી કરતા જોવા મળ્યા હતા, જેના કારણે બાળકો અને વૃદ્ધોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તો રેલવે પ્રશાસન માટે આ ભીડને નિયંત્રિત કરવા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ગુજરાત રેલવે પોલીસ અને રેલવે પ્રોટેક્શન ફોર્સની ટીમોને મોટી સંખ્યામાં તૈનાત કરવામાં આવી છે. તો સુરક્ષા દળો સ્ટેશનના પ્રવેશ દ્વારથી લઈ અને પ્લેટફોર્મ સુધી વ્યવસ્થા જાળવવાનો પ્રયાસ કરી રહ્યા છે. વધુમાં ભીડ ઉપર નજર રાખવા માટે સીસીટીવી કેમેરા અને ડ્રોન સર્વેલન્સનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. મુસાફરોની માંગને પહોંચી વળવા માટે રેલવે દ્વારા નિયમિત ટ્રેનો ઉપરાંત અન્ય સ્પેશિયલ અને અનરિઝર્વ ટ્રેનો દોડવામાં આવી રહી છે. ગત વર્ષમાં આ સિઝનમાં જોવા મળેલી ભારે ભીડ અને તેના કારણે થયેલી અગવડતાને ધ્યાનમાં રાખી આ વર્ષે પણ રેલવેએ વધારાની ટ્રેન ટ્રીપ્સની જાહેરાત કરી છે. જોકે મુસાફરોની સંખ્યા એટલી વિશાળ છે કે વિશેષ ટ્રેનો પણ ઓછી પડી રહી છે. પ્રવાસીઓને અપીલ કરવામાં આવી છે કે તેઓ શાંતિ જાળવે અને રેલવે તેમજ સુરક્ષા દળોને સહકાર આપે. આ ભીડ આગામી થોડા દિવસો સુધી રહેવાની શક્યતા છે, જ્યાં સુધી મોટાભાગના પ્રવાસીઓ તેમના વતન પહોંચી ન જાય. તો ભારતીય રેલવે છઠ પૂજા અને દિવાળીના તહેવારોની ભીડને ધ્યાનમાં રાખી અને દેશભરમાં મુસાફરોને સરળતા રહે તે માટે કુલ 12,000 સ્પેશિયલ ટ્રેનો ચલાવવામાં આવી રહી છે. આ પગલાંથી લાખો લોકોને ઘરે જવાની તક મળશે અને કન્ફર્મ ટિકિટની ચિંતા પણ મોટા પ્રમાણમાં ઘટી જશે. આ સ્પેશિયલ ટ્રેનો 15 નવેમ્બર 2025 સુધી ચલાવવામાં આવશે. આ તહેવારો વચ્ચે ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ અને પૂર્વી રાજ્યો તરફ ભારે ભીડ રહે છે. ખાસ કરીને છઠ પૂજા માટે ઉત્તર ભારત તરફ મુસાફરોની સંખ્યા ખૂબ જ વધી જાય છે. આ ટ્રેનો દોડાવવાના કારણે લોકો સમયસર પોતાના ઘરે પહોંચી શકશે. તો રેલવે મંત્રાલયે આ વખતે મુસાફરોને સુવિધા આપવા માટે વિશેષ આયોજન કર્યું છે. કેટલીક ટ્રેનોને જનરલ ક્લાસ રાખવામાં આવશે, જેથી અંતિમ ક્ષણે મુસાફરી કરનારાઓ પણ ટિકિટ મેળવી શકે. સાથે જ બુકિંગ સિસ્ટમને વધુ ઝડપી અને પારદર્શક બનાવવા માટે ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે.